૨૮મી જાન્યુઆરી ૨૦૨૬, બુધવાર. રાજા દાવીદ ઈશ્વરની મંજૂસા દ્વારા પ્રભુને વસવા માટે મંદિર બાંધવા માગે છે. માનવીય દ્રષ્ટિએ યોજના ઉત્તમ લાગે છે, પણ એ પ્રભુની ઈચ્છા છે? પ્રભુ તો પૈગંબર નાથાનના દ્વારા રાજા દાવીદને જણાવી દે છે કે દાવીદ મંદિર બાંધે એ પ્રભુની ઈચ્છા નથી. લોયોલાના સંત ઇગ્નાસ પણ ઈસુ સંઘીઓને કહેતા કે કોઈ કામ ખૂબ જ સમાજોપયોગી છે માટે કરવું જોઈએ એમ નહીં, પણ એ પ્રભુની ઈચ્છા મુજબનું હોય તો જ કરવું. ક્યારેક પ્રભુ આપણને ઉત્તમ લાગી યોજનાઓને પાર પાડવા દેતા નથી. આપણે દાવીદની માફક પ્રભુની ઈચ્છાને માથે ચઢાવીએ. આપણી ઈચ્છા આ સંસ્થામાં અભ્યાસાર્થે પ્રવેશ મેળવવાની, આ દેશમાં જવાની, આ નોકરી મેળવવાની, આની સાથે લગ્ન કરવાની વગેરે હોય, પણ પ્રભુ જો એને સફળ ના થવા દે તો એ હકીકત સ્વીકારી લેવી. સાથે સાથ આપણી બેદરકારીને લીધે પ્રભુની યોજના આપણા જીવનમાં અટકી ન પડે એ પણ કાળજી રાખવી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.